કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા સંસદમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને લઈને આપવામાં આવેલા નિવેદનને પગલે ચાલતા વિરોધ વચ્ચે ગતરોજ ખોખરા વિસ્તારમાં કેકા શાસ્ત્રી કોલેજ સામે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવી હતી, જેને પગલે આજે ખોખરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારે ઉગ્ર બનેલા રહીશોએ આજે રાધે મોલ ઉપરાંત 300થી વધુ દુકાનો બંધ કરાવી હતી. ખોખરાની આ ઘટનાને લઈને ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓ પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે આરોપીઓની ધરપકડ થાય તે માટે રજૂઆત કરી હતી. ધોરણ 1થી 5ની હાલ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારવાની માંગ સાથે ઉમેદવારોએ સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન કર્યા હતા. આંદોલન પર ઉતરેલા ઉમેદવારોની માંગ છે કે ધોરણ 1થી 5ની વિદ્યા સહાયકની ભરતી માટે જગ્યામાં વધારો કરવામાં આવે, કારણ કે ધોરણ 1થી 5માં આશરે 18,000 શિક્ષકોની જગ્યા ખાલી છે, જેની સામે માત્ર 5,000 ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે વિદ્યા સહાયકોની યોગ્ય ભરતી ન કરવી તે શિક્ષકોની સાથે સાથે બાળકો સાથે પણ અન્યાય છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ દ્વારા લાયસન્સ, નો પાર્કિંગ, પીયુસી તેમજ હેલ્મેટ સહિતના જુદા જુદા બહાના હેઠળ વાહન ચાલકોને મેમો નહીં આપીને 500 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીની લાંચ લેવામાં આવતી હોવાથી એસીબી દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન પાસે એક ડિકોયનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ડિકોયરનું વાહન નો પાર્કિંગમાં મૂકવામાં આવ્યું હતું, જેથી ઈ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પ્રકાશ પટણીએ વાહન છોડાવવા બદલ 400 રૂપિયાની લાંચ માંગી હતી. ત્યારે એસીબીએ પ્રકાશ પટણીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો.